આજે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. વડોદરા શહેરમાં પણ વડોદરા બાર એસોસિએશનની રસાકસી ભરી મતદાન કરવા મતદારોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો, તો બીજી તરફ ઉમેદવારોએ પોતાની જીત સુનિશ્ચિત કરવા એડી ચોટીનું જોર લગાવી દીધું છે. આજે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. વડોદરા બાર એસોસિએશનની વિવિધ પદો માટે મતદાન થઈ રહ્યું છે, જેમાં 18 પદો માટે 42 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. છેલ્લા એક મહિના ઉપરાંતથી વડોદરા વકીલ મંડળની ચૂંટણીની ઉમેદવારો અને મતદારો ભારે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને દરેક ઉમેદવારો પોતાની જીત સુનિશ્ચિત કરવા માટે તમામ શક્તિ કામે લગાડી દીધી હતી. ત્યારે આજે આતુરતાનો અંત આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. સવારથી વકીલ મતદારો મોટી સંખ્યામાં મતદાન કરવા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં ઉમટી પડ્યા હતા, તો બીજી તરફ ઉમેદવારો અને તેમના ટેકેદારો પણ કોર્ટ સંકુલમાં પોતાના ઉમેદવારને જીત અપાવવા માટે ફ્રી કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે કોર્ટ સંકુલ ગજવ્યું હતું. વડોદરામાં 345 જેટલા નોંધાયેલા મતદારો આજે તબક્કાવાર મતદાન કરવા કોર્ટ સંકુલ પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજે સાંજે 5 વાગે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતગણતરીનો પ્રારંભ કરવામાં આવશે. ત્યારે સમગ્ર દિવસ દરમિયાન મતગણતરી દરમિયાન ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ ક્ષતિ ન રહે તે બાબતની ચૂંટણી અધિકારીએ સંપૂર્ણ તકેદારી રાખી હતી. તો બીજી તરફ છેલ્લા એક મહિના ઉપરાંતથી ઉમેદવારી નોંધાવ્યા બાદ સતત ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રહેલ પ્રમુખ પદ સહિતના તમામ ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું હતું અને આજે પણ કોર્ટ સંકુલમાં સાથે જ કરતા નજરે પડ્યા હતા. ઉમેદવાર પ્રકાશ ભટ્ટ અને નલિન પટેલે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે પરિવર્તનની હવા ફૂંકાઈ રહી છે. વડોદરા વકીલ મંડળની ચૂંટણી એટલે વડોદરા શહેરની નજર હોય એવી ચૂંટણી અને બુદ્ધિજીવી વર્ગની ચૂંટણી. પરંતુ બુદ્ધિજીવી વર્ગ પણ 2018થી આ નવી કોર્ટ આવી ત્યારથી અમે લોકો પોતે અમારી કોઈ બેઠક વ્યવસ્થા નથી થઈ, પાર્કિંગની સમસ્યા છે, સો સો રિક્ષાઓ અહીંયા પાર્ક થઈ જાય છે. જુનિયર વકીલોની વકીલાત પૂરી થઈ ગઈ છે. જુનિયર વકીલોને પોલીસ સ્ટેશનથી લઈ અને સરકારી તમામ કચેરીઓમાં માન સન્માન મળે તે માટેના પ્રયત્ન કરવામાં આવશે અને જે વકીલ સાહેબો છે તે પોતાના વકીલાતનો વ્યવસાય કરતા હોય એ વાતની દુશ્મની રાખીને જે ખોટા અધિકારીઓ, સત્તાધીશો વકીલોને ફસાવી દે છે, તેમાં હોદ્દેદારો અમુક નિષ્ક્રિય બની જતા હોય છે, તેવા હોદ્દેદારોને જાકારો મળવો જોઈએ. ભાવિન વ્યાસ ગયા વર્ષે વિજય થયા હતા. ભાવિન વ્યાસ આ વર્ષે પણ મેનેજિંગ કમિટીમાં વિજય થશે, કારણ કે આ કોર્ટ કેમ્પસ અમારા માટે મંદિર છે, અમારું ઘર છે અને આ કોર્ટ કેમ્પસમાં ગંદકી પ્રવેશવા નહીં દઈએ. આ કોર્ટ કેમ્પસમાં વકીલોનું હિત, વકીલોનું રક્ષણ અને વકીલના હિતરક્ષકોની જરૂર છે. જે સાચા વકીલોના હિતરક્ષક હોય એ જ વિજય થાય.
ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે. આપ જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યામાં ખૂબ ઉત્સાહથી વકીલોશ્રીઓ આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ મતદાન થવા જઈ રહ્યું છે. વડોદરા વકીલ મંડળમાં આજ ઐતિહાસિક વિજય થવા જઈ રહ્યો છે. પ્રમુખ પદે આ વર્ષે હસમુખભાઈ ભટ્ટનો વિજય નિશ્ચિત છે. સાથે સાથે હું રીતેશ પ્રવીણચંદ્ર ઠક્કર જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાઈ છે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ ખૂબ જ સારી રીતે જાણે છે કે વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ. જે વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો ફોન ઉચકે, તાત્કાલિક જવાબ આપે અને એમની સમસ્યા જ્યાં થઈ હોય ત્યાં પહોંચે એવા પ્રમુખની એમને જરૂર છે, એવા પ્રતિનિધિની જરૂર છે, એવા સેક્રેટરીની જરૂર છે. નહીં કે ઇલેક્શન આવે અને 15 દિવસ પહેલાં આવીને પોતાનો પ્રચાર કરે કે અમે ઇલેક્શનમાં ઊભા રહ્યા છે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ છે, આ બુદ્ધિજીવી વકીલશ્રીઓ છે, જેથી કરીને આ વખતે વકીલશ્રીઓમાં જે પણ વકીલ, જે પણ ઉમેદવાર છે એ વકીલશ્રીઓમાં બારે મહિના 365 દિવસ 24 કલાક કોણ હાજર રહે છે એવા વકીલશ્રીઓને આજે ચૂંટણીમાં ચૂંટીને લાવશે.